હવે અડધી રાત સુધી ઊંઘ નહીં આવતી લે તમન.
ચમ ભાઈ ખેગારજી આવું બોલો છો?
તો ઊંઘી જો કે ઘેર જઈ.
અમન ઊંઘ નહીં આવતી.
હા બાસ્કુજી, અલ્યા ભાઈ બોલો તો ખરા.
હા, તમે કને કહો છો? તમે હોઈ જો તાણે ઘેર.
અલ્યા ભાઈ હું ઘેર નહીં ઊંઘતો, ખેતરમાં જઈને ઊંઘું છું.
ક્યાર તો ચોથે ઊંઘી, છોકરા ઊંઘવા દી તો ઊંઘી કે.
હવે ભૂપતજી એવું નહીં, વાયાસી મેં ઘઉં અને ભૂંડનો ત્રાસ છે ભાઈ, એટલે
હા
એ તો અમને ખબર છે, પણ છોકરાને મિલતા હોય તો
છોકરાને જોર આવે છે. લ્યા બાસ્કુજી,
ખેગારજી, તમારું હાટું નહીં, અમારે એવું જ છે. છોકરાને મારા બેટાને અત્યારે તો કોમ કરતા એટલું જોર આવે છે ને તે ના પૂછો વાત. બોલો,
વાત સાચી હો ભૂપતજી.
પોણત નું કર ને કે અગિયાર વાગે જગાડજે પોણત નું. કઈ ના કાકા, હું તો હુઈ જાવ, પણ ખાલી જગાડજે જ ખરો. તારા પેલા મોબાઈલમાં કીધું અલાર્મ મેલીને જગાડજે, તોય નહીં જગાડતા. બોલો,
પણ ભૂપતજી અત્યારના છોકરાથી શીતલું કામ થાય ના હો,
ના જ થાય કે.
બધું થાય, પણ કરતે જોર આવે છે, બીજું કોઈ નહીં.
તોય આપણા જેવું ના થાય.
આપણા જેવું તો ના જ કરી કી.
તો પછી
એટલે બીયો રાતનો
એ વાતે સાચી હો.
તાણે શું રાતના વગડા જોયા હોય એને ખબર પડે.
ચમ બાસ્કુજી બાળો છો ભાઈ?
ભાઈ હાથે કરી નહીં બાળ્યા હો કે કરજી.
ખેગારજી જો તાપે બેઠા હોય ને એટલે તણખું ઉડે જ.
પણ બાસ્કુજી હાથે કરીને ઉડાડ્યો.
આ ના ભાઈ, બાસ્કુજીને કોઈ શું શોખ થતો હશે?
હે ભૂપતજી,
હા,
આ હડકાઈ કૂતરું આવ્યું તો એની વાત સાંભળી હતી કોઈ?
કોઈ ખબર નહીં મને.
અરે શું આવડો મોટો ડાઘો કૂતરો હડકાયો છો છે?
એવું બાસ્કુજી, એક વાત કહું, આ હડકા કૂતરાની મને ઘણી બીક લાગે છે.
ઓવે
મને ઉભર તો એની વાત ના કરો હો.
હવે ભૂપતજી, હડકાયા કૂતરાની તો કને બીક ના લાગે કો?
બીક હડકા કૂતરાની નહીં, પણ જો એ પકડે ને હોયથી તો મિલતે ના આવડે ને. અને બીજી વાત ખબર છે તમને, હાથ ઇન્જેક્શન ડુંટી પે લેવો પડે
જી એ તો લેવા જ પડે ને, હડકાયા કૂતરાને જ લેવા જ પડે.
અને પાછું ભય ઊંઝી રહેવાનું.
ભય ઊંઘવું પડે પાછું
ઓવા મોસામ ના બેહાય ને કે કળતર થાય.
તો તો કાઠું કોમ છે હો.
તા બીક હેરી લાગે છે કે? અને ભાઈ આવા કોમની સિઝનમાં ચો બેહી રહેવું હે?
અને વાત સાચી. અને જીવે છે પાછું વગડા હોમું.
આ તો હાથવું પડે ઘણું.
અને અત્યારે આ ઘઉં આવડા આવડા હોય ને તો દેખાય નહીં ભાઈ, આવા તો ચી બાતથી આવે.
અરે પગમ પહેરી જાય પછી છોડાવવાની તાકાત નહીં આપણી.
હા બાસ્કુજી, તમે મને બીવરાવાની વાત કરો છો ને
ના રે ભાઈ ના, અમે તમને શું કેમ બીવરાવા?
ભાઈ, આપણે બીક નહીં લાગતી હો.
અમે ચો કીધું તમને બીક લાગે છે?
ના ભાઈ, મને તો બીક લાગે છે.
આ તો જે ભાઈ બિયા તો ભૂપતજી કદાચ જવાનું હોય તો એને કેવું પડે.
હું તો જો હડકા કૂતરાનું અભળું ને એટલે ખેતરમાં જાતો નહીં,
હું જ ઘરની બહાર નહીં નિહાળતો ના તો તમે હતા એટલે તાપવા આવ્યો છું.
પછી ભલે ભૂંડ બગાડે કે રોધડા બગાડે.
જવાન નહીં, જીવ હશે તો બધું થાય. હે
અને ભૂપતજી એક બીજી વાત કહું, આપણા ગામમાં ખરેખર ભૂંડનો ત્રાસ બહુ છે.
હા, અરે રણ છે.
એક વીઘામાં પડે ને તો એક વીઘો સાફ કરી નાખે.
અરે તમે જોવો તો મારે જ્યાં વખત ઘઉં બગાડ્યા હતા ને, એક વીઘા જેવા ઘઉં બધા માળા કરી નાખ્યા હતા. શું કરવાનું?
અને અને મારા વર્ષે તમે પેલું પલવ માર્યું હોય ને એવી રીત તો ગોદી છે.
તાણે
હવે શું કરવાનું કહો?
તે મારી જેમ ખેતરમાં જતા હોય તો ઊંઘવા.
કાકા એવું ને એવું જ.
લ્યા, આ બધા વખત તારા છે. મેં તને સત્તર વખત કીધું કે લ્યા ઘરમાં ઊંઘ, ઘરમાં ઊંઘ, તો તારે બહાર ઊંઘવું છે. આ ઢાઢ જેવી પડે છે.
પણ કાકા મને ઘરમાં ઊંઘ નહીં આવતી.
અલ્યા ઊંઘ તો ના આવે પણ ટેવ પાડવી પડે.
ના કાકા, મારે ઘરમાં નહીં ઊંઘવું.
તને થાય છે શું કહેજે મને?
કાકા મને ફડકી થાય.
ફરકી થાય છે એમ?
ઓવે, અને પેટમાં થોડું થોડું દુખાય.
લ્યા, શું કરવું હવે? એક કામ કર, તું એકણ હું જ અને હું ફૂમતા કાકા જોડે જઈને આવું.
હા
જો એના જાગતા હોય ને તો આપણે દવાખાને જઈએ, બરાબર?
સારું.
ફૂમતા કાકા, ઓ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ફૂમતા કાકા,
આજે મેં પાણી નહીં વાળવું જાય.
ફૂમતા કાકા,
અલ્યા તું વાળી લઈને જાય નથી મગજ ખાધા વગર.
એ ફૂમતા કાકા,
અરે સો હું જાતું જા.
હું તો હેડું જાય છે વાયકણ બાલો બાય. ઓ ફૂમતા કાકા,
અરે સો મારે હૈલામ હૈલા થતું જા, જવા દે જા.
અરે મારે તમારા ભાઈ ડોમાં નહીં મેળાવો. એ ફૂમતા કાકા,
મગજ ના ખાય ને મળ્યો મને કોઈ મળે નહીં.
લ્યા, આયા ઊંઘો ને ઊંઘો પડ્યા પડ્યા બકી રહ્યા છે, હોય કોઈ ખબર નહીં. એ ફૂમતા કાકા, ફૂમતા કાકા,
અલ્યા ઉઠી માંથી. હરીભાઈ તમે જા.
ફૂમતા કાકા, આ ઊંઘમાં તો તમારો તેવર જ આખા અલગ હોય છે.
કેમ કેટલા વાગ્યા?
તો કોઈ ભોન હોય છે તમને?
કેટલા વાગ્યા એમ કહું છું.
ઈ બધું જવા દો, કોઈ ભોન હોય છે તમને?
ફોન તો હતી ત્યાં શું હતું
હાલ શું બોલ્યા તમે?
ખબર નહીં.
તમારા ખેતરમાં પાણી વળ્યું તું, હૈડામ હૈડા થયું.
કઈને મારે
ઓવે,
અરે ભાઈ કાલે વાળીને આવ્યો છું પાણી તો.
હા, તેમનું બધું અત્યારે આવે છે એમ ને?
હવે
હું શું કઉ છું ભૂમતા કાકા, મારા છોકરાને ફરજી ઉપડી છે, મટતી નહીં, એટલે દવાખાને લઈ જાઓ છે.
અહીંયા હા
હંગાત આવો તમે.
એમ એમ પણ હરીભાઈ મારે તો ભલો અત્યારે તો છે ને કોઈ દવાખાનો વાળો છે ને હાજર ના હોય, તમને કહું.
ઓવે, હા, તો ફૂમતા કાકા શું કરશે?
એટલે શું થાય છે એને?
એટલે ફૂમતા કાકા થોડું થોડું પેટમાં દુખાય છે અને ફરજી છે.
બરાબર એવું છે એમ.
ઓવે, ચોકન
જો હડો હંગાત તો હડો મારા, હું જોયું ને એટલે તરત ખબર પડી જાય મને.
એવું?
હા આ હું જો ને
ઓવે,
શું થયું લ્યા?
ફડકી થાય.
મોજા પહેરીને ફીચર બધા. અરે ભાઈ કાઠું છે.
હા, શું ભૂમતા કાકા?
અરે છોકરાને કાઠું છે કોક.
ભૂમતા કાકા શું વાત કરો તમે? આ
ઉઠાવો, ઉઠાવો, જલ્દી ઉઠાવો, ઉઠાવો અને લઈ જાઓ
ચોકન.
દવાખાને, મોટા દવાખાને મને છે ને દાખલ કરવો પડશે ખરેખર.
એ ભગવાન, મેં મારી જિંદગીમાં કોઈનું કોઈ બગાડ્યું નહીં. આ દાવડો મોટું દુઃખ તમે મારા ઘેર આલ્યું.
યાર ભાઈ લઈ લો, જલ્દી જલ્દી લઈ લો.
હેડ અભિગન, હેડ
પણ કાકા, મને એવું કોઈ નહીં થતું.
તું હેડ, જે કોઈ બોલના.
કાકા, ખાલી ફળકી જ થાય.
અરે ભાઈ ઊંઘાડો ઊંઘાડો, ખાલી
ફૂમતા કાકા, મારો છોકરો મોદો, તમને દોત આવે છે ભલા આદમી.
મજાક કરું છું. ઊંઘ્યા મારે તો બધો આ
અને આ તો કોઈ મજાકનો ટાઈમ છે?
આ તમારો છોકરો રહ્યો ની ખાલી છે ને સમચો છે તો સમજ્યા, સમચાલો છે ચોક.
ફૂમતા કાકા એવું કહો કે મારો તો જીવ નીકળી ગયો હોય કાણ.
એ તો ખાલી છે ને મજાક કરતો હતો.
સમજો છે એમ? હા તો ફૂમતા કાકા કોઈક ભુવા જોડે જઈને દોયડો કરાવવો પડશે કે?
શું કરવા?
ચમ
હું જો ની ભુવા જેવો જ છું, સમજ્યા તમે? ભુવન લાવવાની કોઈ જરૂર નથી.
તમે કરશો દોયડો?
ના મારે તો પેલો હોને છે ને ઝબક જીવડું લાવીને અને છે ને ઝબક જીવડું આમ ફેવરીને ચોકમાં મેલી લેવાનું.
જબર દીવડું?
હોય
ફૂમતા કાકા મેં તો નોમે જ પહેલી ફેર વાપર્યું છે,
ઘણા ફેવરી ફેવરી મેલી દીધા.
પણ મને તો કોઈ આવડતું નહીં
તમે મારા ઘેર હાલ હેડો, બનાવ આપણે, બરાબર છે?
એવું.
હવે હાલ તું ઊંઝે હો.
હેડો હવે ઊંચી જાઓ. હેડો.
હવે તાપી રહ્યા હોય તો ક્ષેત્રમાં નહીં જાઓ.
ભાઈ જાઉં છું, તમારું ઉતાવળ છે કેજો મન.
અલ્યા ખેગારજી, એવું નહીં ભલા આદમી, આ પેલા ભૂંડ આવી જાય બધા કોક છેડી નાખશી, પછી રોટલી ચોથી ખાઓ.
તો હો શેડી નાખતો એ તો ખાહા વેચાતા લાઈન.
આ ભાઈ પૈસા એ છે કે
ના જાવ હોય તો કોઈ નહીં, તમે તાર ઘેર જઈને ઊંઘશો પર આ તો અમારું શું જવાનું છે કો?
ના ના, ક્યારેય નહીં જાવું.
શેકો શેકો
શેકી રહ્યા.
તમને સૌથી વધારે ઢાઢ ભાઈ,
ઠંડી તો ભાઈ કુને ના આવે અત્યારે.
પણ ક્ષેત્રમાં હળગાઈને બેસતા હોય તો.
હવે
હવે તમે હળગાવો એટલું ઓછું છે એ બાસકઈ.
અમે વળી શું હળગાયું?
હા, કોઈ બાકી જ રાખ્યું નહીં.
અમે શું હળગાયું કેજો? તમારે જેટલું નહીં હળગાવતા, તમારે જેટલું નહીં હળગાવતા.
હા, ચે મમ્મી ચો હળગાયું?
તમે તો હંગાત પેટી લઈને ફરો છો, હંગાત જ પેટી લઈને ફરો છો.
હા, દોઢો બોલશો ને, નકર હળક તો હમણાં બૈડા મેલ્યો હમણાં.
ઓહો, એજી વેજી સનું બૈડા મેલો. આ તે પેલું દોઢું તમે બોલ્યા છો.
ના ના, અને અમે હલકારનો શિયાળો પાછો આકરો છે હોય,
તે આકરો તમારે શું વાંધો છે?
ઠંડી એવી પડે છે, કેટલાય ડોહા ટપકી જાય, હોર રાખજો.
હવે દારૂ પી પીને તમે આવી રહેલા છો, તમે વહેલા ટપકી જાઓ.
હા, એટલે અમે તો દારૂ પીધેલો છે એટલે અમને તો કોઈ નહીં થાય ભાઈ.
તમે ચો અમર પાટો લઈને આયેલા છો?
હા,
તમે ચો અમર પાટો લઈને આયેલા છો?
અમાર તો અમાર પાટા જેવું જ છે તાણી, તમે હોર રાખજો.
બાસ્કુજી, તમને ખબર નહીં, આ પેલો સમુદ્ર મંથન કર્યું ને એ વખત જે અમૃતનો ઘડો નીકળ્યો હતો ને એમાંથી એક સોટો વાયન મોઢામાં પડી ગયેલો છે.
હા, એ વાત સાચી હો.
તાણી વાયન કોઈ નહીં થાય.
હવે ભૂપતજી, અમૃત તો નહીં પીધું, અમને ખબર છે કે અમે દારૂ પીધો છે, પણ ભાઈ ઠંડી એવી છે, એક દાડો એમને એમ કુકડી થઈ જાઓ ગોદડામાં પડ્યા ને પડ્યા. હવારે ઢોલ વાગશે તને ખબર પડી છે કે બાસ્કુજી જ્યાં.
ભાઈ હારું હોમું જતા રહ્યો તો પાર આવે બાસ્કુજી, આ ધક્કા મટી જ હોય.
હા, ઈ કો
બધાને એક દાડો જવાન છે, નક્કી છે ભાઈ.
તાણી શું?
હા,
એમને અરે દોઢું ઘણું બોલે છે,
ના ના, એ તો બોલ જ છે કે
એટલે ખેગારજી બકાવતા હતા એટલે કેવું પડ્યું મારે.
ઓવે તમે બાર બારવટીયો છો.
એટલે શું કે શું એમ નહીં, શું ખેગારજીને બકાવતા કહેજો.
ખેગારજી શું કહેતા ક્ષેત્રમાં હળગાવાનું?
એ તો તા ફળગાવાન કહેતા હતા, તા ફળગાવાન કહેતા હતા.
હા, અરે રે ધૂણોય મારા બાજુ મને પાડી ગયો છે,
આ બીજાને બાળી નાખ.
બાળી નાખ્યા.
મને પાડી ગયો ધૂણો. ખરેખર આ ગામના માણસોએ મને પાડી ગયા છે અને ઓય તાપવા આવે ને તો ધૂણોય મને પાડી ગયો.
તમે ફોરા ખરા કે?
હા, ફોરા જ શકતાણી ભાઈ, વખડી છો અમે હાવ તાણી કંઠેર હોય તો કોઈ ના જાય, હમણાં બાસ કઈ ના બોલી.
હા, વાત સાચી છે.
વખડી તો કોઈ નહીં ભાઈ, તમે કંઠેરનું જાળું તો છો.
કંઠેર નહીં ખેગારજી એર્યા, એ તો પેલી કોકરેટ નહીં આવતી અળવા કોટા વાળી, આ એર્યા છે.
હા હા
હવે મોમા તને તારા ઘેર તારા છોકરા હંગરતા નહીં, સોને મને ક્ષેત્રમ દા પેલા કણ ભૂંડ પડશી મોય.
બાગુજી, બોલવું હોય તો બોલો, ના બોલવું હોય તો કોઈ નહીં, પણ નોમ ના પાડો હો.
હવે મોમા વધારે બોલશો એમ પાછા હો.
ભૂપતજી, હવે હરખાઈ નહીં આવે, હું હેડ્યો
હા, અરે બે આવ ભલા આદમી જવરાય છે.
તો વાઈ કાઢો.
લે ખેગારજી, ખેગારજી બેહો, હું તો મજાક કરું ખાલી.
હું મજાક ભલા આદમી,
અલ્યા ભાઈ ટાઈમ તો કાઢવો કે ના કાઢવો?
એ બાસ્કુજી, આ કૂતરો ભય મને લાગે છે કૂતરું હમણાં વળ્યું લાગે.
હા, તો તો ગોમ હમું આવ્યું છે. બોલો,
ચમ કૂતરું ચમ?
કૂતરો અડકાયો થયો છે આવડો મોટો.
ઓહો,
તાણી
અલ્યા તારી હું તો ધોકા જેવું લાયો નહીં તાન.
ભાઈ જો
આઈ જો
હા, કૂતરા ભાઈ છે. ઓહો, રાડ પડાવે છે ને?
ભાઈ, અરે હડકાય કૂતરું તો ભાઈ વળગે તો પછી પટી ગઈ વાત,
ના ના, પણ હોય તો વાંધો નહીં આવે, આ તા ફડકે છે ને એટલે.
ઠાકરજી,
કોઈ ના આવે.
હા
તમારા ક્ષેત્રમાં જાવ જો, લાકડી અમને આલીને જો.
તો હું લઈને જાઉં ભાઈ?
પણ તમને ચો કૂતરાની બીક લાગે છે?
ના, બીક તો નહીં લાગતી, પણ રાતે તો લાકડી હાથમાં જોવે.
ભાઈ, ગમે એવો બહાદુર હોય ને તો હડકાયા કૂતરા આગળ તો એનું કોઈ ના આવે, ગુલેટીઓ ખવારે.
હા, વાત સાચી છે.
શું કેવું?
એ કોઈને ઓળખતું જ નહીં.
હા
જગાડવો પડશે.
હવે
અભેક, એ અભેક, ઊભો થઈ જાય.
બેહી જા.
બેઠા થા, બેઠા થા, બેઠા થા.
હે ભૂમતા કાકા, તમે આ બધું જાણી શીખ્યા?
હે અરે ભાઈ, એમ પૂછો એમ કે આ બધું તમને છે ને કની શીખવાડ્યું એમ પૂછો.
કને શીખવાડ્યું કો?
તમારી માએ.
મન માર કાકે કોઈ શીખવાડ્યું નહીં, મન માર માએ કોઈ શીખવાડ્યું નહીં, તમને જાણી શીખવાડ્યું?
તમારી માં મોગી
મોગી કાચી કો કે માં ચો બનાવો છો એને?
મોટી હતી કે ભાઈ?
માં એના લાલની.
બસ.
હે ભૂમતા કાકા, મોગી આ બધી વિદ્યા ચોકડ શીખી?
હે એ તો હવે તમને ના કહેવાય, પણ મારે તો ભલો એ તો છે ને મેલી વિદ્યાની છે ને એક્સપર્ટ હતી, તમને કહું.
હા, મેલી વિદ્યાની એક્સપર્ટ
હે હવે હજુ છે ને ઘણું આવડે છે મને.
એવું શું આવડે?
હવે જરૂર પડે એ દાડે કરી નાખવાની એ વિદ્યા, સમજ્યા તમે?
એવું
એમને ઇસ્તેમાલ નહીં કરવાનો કોઈ દાડો, સમજ્યા તમે?
બરોબર. પટી ગયું હવે.
આવી રીતના. હવે પટી ગયું.
જોતા
જો જો તમારે આવવું પડશે હંગાત.
મારે આવવું પડશે.
હવે
મારું શું કામ છે હવે?
ઘર જાણીને આવવું પડે ભાઈ, હંગાત વાત કરો છો નકલો લઈને જો તમે તાર વાત કરો છો જગા હાલો હાલો પાડો.
ના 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 ના, હું આવું. હેડો. હા,
હવે છે ને છોકરો તો હું ગયો બરાબર છે, એટલે તમે છે ને પગ ખંચેરો દોના.
ઓવે હું
હવે બસ હવે હાલો. અરે ભાઈ લોટો લેતા આવો પેલા.
હા ભૂલી ગયો.
તાળી મમ્મી ખરેખર આ જ્યાં દીવાવાળું છે ને, દીવાવાળું ઘણું વાહમું છે. હવે અરે ભાઈ આ દીવાવાળું છે ને, દીવાવાળું એ ઘણું વખમ છે, તમને કહું.
હા હા,
રાખવું છે?
ના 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 ના
જો તમને કહું, ઓને છે ને તમે છે ને પૂછો ને તો તમારો બેડો પાર થઈ જાય.
ફૂમતા કાકા, હું મારા કાકાની ભક્તિ કરું છું ને એ મારા માટે બહુ છે.
હે મારી વાત સાંભળો, આરા દીવામાં છે ને એનું સત દેખાય. હું નહીં બોલતો, આ એનું સત બોલે છે.
ફૂમતા કાકા, એનું જોકન ઘર છે એ કણ આપણે વને મેલતા આવે.
એવું એમ
ઓવે મારે કોઈ જોતું નહીં.
વળી જવું છે એમ?
ઓવે
સારું વાડો.
બાસ્કુજી મારી નાશા.
તાણ હવે દશી થયા વણા ખેતરમાં દોકી તાણી.
હવે ચેમ કરીને જાવું ભાઈ?
કેમ
હજુ ટાઈમ નહીં થયો.
ટાઈમ નહીં થયો એમ? બે હો તાણી વળી બાસ કઈ નવા આયા છે વળી ઉખાણા રમો.
વાઘુજી, મારે ઉખાણા નહીં રંભાવો ભાઈ, મારે છે ને હેડતું ગંદમો થઈને ગોટા નહીં ખાવા.
હા કેમ? એ તો ભાઈ હવે તાણી તો ખાવું હોય તો પછી આપવું પડે, તાણી ગંદમોય આપવું પડે.
ના રે ભાઈ, હું તો ઘેર જઈને ખાઈ રહ્યો.
ચમ આ વાળી ચોથી નવા ઉખાણા લાયા તમે?
અરે સો લાય વાત જ નહીં ઉખેડવી, મેલો નોમ.
હારું હાડો ફૂંક મારજો.
ફૂંક તો બાસકે હારી મારે છે.
ફૂમતા કાકા પેલા પંચાયતે બેઠા છે.
હે મારે તો ભલો બોલવાને હવે બંધ કરી દેજો, બરાબર છે?
હા,
હવે બોલતા નહીં.
એવું
આ તમને કહું હું ભાઈ, આ વસ્તુ કરતી વખત છે ને બોલાય નહીં મોઢામાંથી.
એવું હવે નહીં બોલું.
અમની આવો, અમની આવો. એ બસ આટલે કોરંડું કરો, કોરંડું
ચેવડું.
એ કરો કરો કરો.
હરીભાઈ,
અલ્યા તારી લોસા માર્યા છે.
આ થઈ ગયું.
અરે ભાઈ કોક કોમાય
શું કહું?
પાછા વાળો, પાછા વાળો.
એ એકન રહેજો ઘણી વાર,
એટલે ફૂમતો કાકો એ સી
ઘણી વાર એકન રહેજો એમ કહું છું.
એટલે શું કરો એમ કઉ છું આ?
થોડું કોમ છે મારે.
હા, શું કામ છે?
ઓય ઈ તો છે કોમ.
દીવો છે, રોટલી છે, વળી શેના ખેલ આદર્યા હોય કણ?
ઓ, આ તો ઝબક દીવડું છે.
ખેલ
હા,
હવે આગળ રહેજો તમે.
કને વરાત થઈ ગઈ તમન?
હે હવે મારું બેટું.
હા,
હા હા હે
એ ફૂમતા કાકા, આ શું કરો છો?
નહીં દેખાતું
ફૂમતા કાકા, એ હોય ના મેલાય ભલા આદમી.
કેમ ના મેલાય?
અરે તમને શરમ આવે છે?
એટલે મારે તો ભલો કારણ કો મને કેમ ના મેલાય?
હવે મારી વાત સાંભળો. કારણ આ ઘર આખા નહીં દેખાતા લાઈન સરાત.
આ તે શું છે?
અરે કોક છોકરું નીકળે, કોક બૈરું નીકળે અને આ દીવડો વાયકણ ચોક વચ્ચે થતો હોય તો બીવાઈને જ મરી જાય.
મેં તમારે ઘેર મેલ્યું મેલ્યું?
હા, અમાર ઘર તો છે ને મેલો મોટો ફેવરી નાખું તમારું.
બસ હવે બસ, ઓકઈ થોડી મર્યાદામાં રહો ની તો મજા આવે વાલા. હો
હવે ડાબડે તમને કહું, તમે હજુ ભૂવા થઈ જાશો ને એટલે વધારે પેલું ના કરો. વાયકણ હમણાં વૈણું વાળેલું હતું, મને લાગે તમે જશો.
હું તો હું તો લે, હું તો લે, હવે હું તો લે વાત કરી છે.
હા હા, તે ડાબડી મુઠા તું એકલો ભૂવા નહીં, વાયકણ ગોમો ગોમો નજીક ને નજીક બધું ના વાળવાનું હોય. ઝાકી પેલા રોડની ચોકડી એમાં શેટો.
હવે ઓકઈ હું છે ની કોઈ ભુવાય નથી કે કોઈ તાંત્રિક નથી, બરાબર છે? આ બધો પ્રતાપરાની મોગીનો છે, તને કહું હું બોલે ને વધારે.
હવે એક તો એ બોખલી મરી ગઈ ની તો નેશ બાપડી હસી થઈ ગઈ છે તારા ત્રાસથી, અને તોય પાછો કે છે કે પ્રતાપ બધો મોગી નો છે.
વાઘુજી, હવે તમે શાંતિ રાખો. હાલ મારા ઘેર દુઃખ છે, મારો છોકરો મોદો છે, મારો છોકરો સમજો છે, એટલે એનું દુઃખ મને કાઢવા દો.
બસ
તમારો છોકરો હવે જિંદગીનો સમચેલો જ છે. પેલો ઠેંગણો રહી રહ્યો ને એ જિંદગીનો સમચેલો છે.
ઓય
બસ હવે શેઠ રહેજો.
એ ફૂમતા કાકા, ઓય ના મેલો, ઓય ના મેલો એ રહ્યું.
હે
તો તમારા માથે મેલી.
અરે હરીભાઈ, એવી વાત નહીં ભલા આદમી. આ હોય દાડે આપણા છોકરા ફરતા હોય, પગમાં આવે ને તો છોકરા મોજે થાય ભલા આદમી.
હા તો મારે તો ભલો હવે છે ની તમે બધા વાંચી નીકળી દો, બરાબર છે? નકર એવું કર્યો ની બધાને કાફાણ તો કરી નાખો. લ્યો
એ ખેલ ચાલુ કર્યા.
આપણા ફૂમતા કાકા, એવું નહીં, હું માફી માંગુ છું.
એ ભૂપતજી
હાથ
પટે પટ પટ પટે પટ પટે પટ
મારી વાત સાંભળો. એ ફૂમતા કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ઓકા મોટા ફટ પજે પડી, પજે પડી.
અરે ભૂલ થઈ ગઈ મારી વાત.
અલા
અરે પજે પડે, ભૂલ થઈ ગઈ, પજે પડો, પજે પડો.
લાવજો આ દીવો લાવો.
હા, મારો વાહો
કગરો હવે કગરો.
આ આ આ પજે પડ્યા, આ પજે પડ્યા, બસ પજે પડ્યા.
છે. અરે દીવામાં મારો વાહો છે, કકડી પડો લ્યા.
હા હા કગરી પડ્યા, બસ કગરી પડ્યા. પણ મારી વાત સાંભળો હરીભાઈ, તમારો છોકરો મોજો થયો છે ને?
ઓય
હા, તો મારી વાત સાંભળો, ઝબક દીવડું કરવાનું હોય ને કીધું છે ને?
ઓય,
હા, તો આપણા ગામમાં હાર્યું ઝબક દીવડું છે, વાને પેલી ચોકડીએ મિલ્યા હો તઈ.
ચેતી દો લ્યા, ચેતી દો. હજુ તમને કહું છું, તમારે જીવવું હોય તો ચેતી દો લ્યા. શું કા તમારું રમણ ભમણ કરાવડાવો છો પાસે થઈને?
તમે મેલજો હોય કન કુણ ના પાડો છો, હું જોઉં છું. હેડો,
ના હરીભાઈ, મેળ નહીં આવે હો, રવા દ્યો.
ચમ નહીં મેળાવો એટલે શું કરી લેહો લ્યા?
હા, કોઈ નહીં, અમે તો કશું નહીં કરે, પણ પોલીસ ને ફોન કરશે હમણાં, બેન જેલમાં પૂરી દે.
શું કરી લેહો?
બસ
હા
તો મારી વાત અપડાવે વાગણ જે કોઈ બીજાની ઝબક દીવડું મેળવા આવે ને એને છે ને પોલીસની ધમકી આલજો અને એને ના મેળવા દેતા. આ તમને મેં કીધું.
હા, તે એવું કોઈ બંધાતા નહીં, હાજર હશે તો નહીં મેલવા દે.
જાજી રહ્યા છે તો નહીં મેલવા દે
હા ભાઈ, બંધાવાય નહીં તાણી.
તાણે.
પણ તમે તાર પેલા શોખમાં હેડો, આપણે બધા જઈને મિલ્યા આવે. ચમ
અરે તમારે નથી આબુ, અમે જશે.
આ અમે તમને જે કીધું ને એ ખાલી હોર રાખજો બસ. વાગણ કોઈ મેળવું તો હોય નહીં. હવે
હારું હારું, તો કોઈને નહીં મેલવા દે, ઉપડો હડો,
હેડો
બસ તાણી.
જો હડો.
જાજો, હેડો. આ ધૂણતા ધૂણતા જાજો.
ઝબક દીવડું.
હેડો હેડો.
ઓકા,
બસ હવે માપે રાખી જો પેલા કણ બેસી પંચાયત કરે બધાની.
એ ઓકા, તારું મોઢું એક દાડો છે ને ડાકા જેવું કરીને ના મેલું તો મારું નામ મૂકી દે લ્યા.
હા,
અલા હરીભાઈ પકડજો.
હવે ડાકા જેવું તો સહેજ મારા વાનથી કેટલું કરશે હવે મોગી.
બધા દોત પડી જાય તારે, તું હો રાખજે.
તે તો કૈડા થાય એટલે અમે બધાને પડી જાય છે ને, અમારે શું કરવા નહીં પડી ભાઈ તાણી.
અરે ભાઈ હેડો,
ઝબક દીવડા.
હે હરીભાઈ વાપરો મારી વાત, તમે તારું ઝબક દીવડું મેલજો.
હા, ના હવે નહીં મેલવું.
નહીં મેલું, હવે નહીં મેલું.
અરે ફૂમતા કાકા એવું નહીં, અમે તો ખાલી હટાવતા હતા ભાઈ. અને અમે તમારા છોકરા હું નહીં જોતા હોય વાત કરો છો, અમને ખબર છે કે ઝબક દીવડું ગમે એ મેલા એનાથી કોઈ ના થાય.
ના ભૂપતજી, મન તો રીત ચડી હતી, કારણ કે આપણે ચાર જણા પેલા કણ તાપે બેઠા હતા અને અરે હોય હતા ને તો આપણે બૂમ પાડીને બોલાયા નહીં.
અરે વાઘુજી ના બોલાવે, આ કોમમાં ના બોલાવે.
ઓ આ તો જો જમણવાર ચાલુ હતો તમને બોલા ખાવા બદલે લે.
અને તાણી
મેલ દો. હારું, હવે મેલ દે, હડો હવે.
મેલે ફૂમતા કાકા હો તમ તાર. આ તો શું બાસ્કુજી ખબર છે, હમણાં ગાય આવીને પેલો લોટ ખાઈ જાય અને રોટલી ખાઈ જાય, એટલે કોઈ ટેન્શન નહીં.
ભાઈ
હા, એ વાત સાચી હો.
તાણ
હે હરીભાઈ, હવે આ ઝબક દીવડું તો મેલ દીધું, પણ હવે હારા ઝબક દીવડા મેલ આવો ઘેર, એટલે ઢાઢનું હુઈ જાય.
હા,
ચોય ઘેર મેલવું નહીં ને આપણા જોડે તાપે લઈ લો બેહી રહે.
હા, તે તાપે લઈ રહ્યો હડો.
એ હું નારો નહીં ભાઈ, ચોખ્ખી વાત છે.
અરે ફૂમતા કા અમે તો હસ ભલા આદમી. લે હડો તાપે.
હવે અહીંયા ઘેર ચો જાહો હોય હેડો તાણી.
અને એક બીજી વાત કહું, અળકાયું કૂતરું આવડું મોટું થયું છે આજ. ઓવે, આ ગામમાં કેટલા કૂતરો ભૂંકે છે ખબર છે?
મારા ને
માતાના. લે હડો તાપે.
ભાઈ અમન દાદા આવે છે. જો જો હરીભાઈ લઈ જાઓ લોટો, જો.
લે હડો.
હવે હું આવું.
આવો.
લા ખેગારજી, તમારા હવે ક્ષેત્રમાં નહીં જાવ, પછી પેલા ભૂંડ બધું બગાડ છે.
હા,
જો હાડો.
હા બા, ના જવાય.
અરે ભાઈ ફૂમતા કા હડકાયું કૂતરું આવડા મોટા મોણાને શું કરશે?
એ ભૂપતજી, પણ એ કૂતરો તો ચેવડો છે, વાઘ જેવડો કૂતરો છે, વાઘ જેવડો.
હા,
પણ ખેગારજી નહીં બિયાતા,
અરે આ
હા,
નહીં બિયાતા એ રહ્યા.
તમે વાઘ જેવડા કૂતરાની વાત કરો છો, આ પહાડ જેવડો માણસ છે.
અલ્યા ભાઈ, પહાડ જેવડો હોય ને તો કૂતરું છે ને ડાઈ મારી સીધું હોય ઓય પકડે તો તાણી.
હા એ વાત સાચી છે હો ભાઈ. ખેગારજી જો હાથવીને જતા રહો. લે હાડો આપણે બે હારી ભાઈ.
હા હેડો જો.
ના જવાનું કેન્સલ જ.
કેમ?
ના મારે નહીં જવું ભાઈ.
અલે ખેગારજી તમે જ નતા બીયા હતા ને?
અલ્યા તમે મારા પહેલથી પગ ભાજી નાખ્યા.
હા મારું sb HINDUSTANI. હા.